ભગવાનની ભક્તિ કરતા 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 જે પદાર્થ આડું આવીને આવરણ કરે ને એને માયા કહેવાય વાલા ભક્તો. એ માયા કઈ? તો કે આપણે આંખ વીછીને તરત બધું સાંભળવા માંડે એનું નામ માયા. માયાના બીજા કોઈ પ્રકારો નહીં. ભગવાનના ચિંતવનમાં જે કોઈ વસ્તુ આડી આવી અને અવરોધ કરે એને માયા કહેવાય વાલા ભક્તજનો. યુગોથી આ માયાની અંદર આપણે ગોથા ખાઈએ છીએ. એનું કારણ માત્ર ને માત્ર એટલું જ છે કે આપણે ભગવાનની અંદર પ્રેમ કર્યો જ નથી, પ્રેમ કર્યો જ નથી. આ સમયે મનુષ્ય જન્મ મળ્યો છે, માનો તો છેલ્લી તક છે, કારણ કે આ મનુષ્ય જન્મ માટે કેટલા યુગો સુધી આપણે પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ ત્યારે આ ભરતખંડની અંદર આપણને મનુષ્ય જન્મ મળ્યો. અને હવે એ મનુષ્ય જન્મ જો વૃથા આપણે જવા દઈશું ને તો ફરી ક્યારે મળશે એનો કોઈ નિર્ધાર નથી. માટે ફરી ફરીને વાલા ભક્તજનો એક જ તાન હોવું જોઈએ અને એ એક જ તાન કે ભગવાનની મૂર્તિની અંદર લાગી જવું, ભગવાનની મૂર્તિની અંદર લાગી જવું. ભગવાનની મૂર્તિની અંદર લાગી જાઉં ને તો ભગવાન સ્વયં આપણી સામે આવશે, આપણી સામે આવશે, આપણને બાથમાં લઈને મળશે, પણ આપણે લાગેલા રહીશું. જગતના પદાર્થ માટે કેમ આપણે કેટલા ઊંડાણપૂર્વક લાગેલા રહીએ છીએ ભક્તો. તો હવે તો આ છેલ્લો જન્મ થઈ જાય અને ભગવાનના ચરણોની આપણને સેવા મળે, માટે એ ભગવાનની અંદર નિમગ્ન બની અને આપણે ઊંડા ઉતરી જાય વાલા ભક્તજનો. એ જ આપણું હિત છે અને એ જ આપણું પરમ કલ્યાણનું સાધન છે. ભગવાન સ્વામિનારાયણ મધ્યના 12મા વચનામૃતમાં કહે કે પુરુષ પ્રયત્ન કરીને શું ન થાય, પુરુષ પ્રયત્ન કરો તો બધું જ થાય. વાલા ભક્તજનો, કેવો ભગવાને એ શબ્દ ઉપર ભાર મૂક્યો કે પ્રયત્ન કરો તો શું ન થાય, પ્રયત્ન કરો તો શું ન થાય. તો આપણે સતત પ્રયત્ન કરતા રહીએ તો એક દિવસ ભગવાનની અંદર આપણને સ્થિરતા મળે, દિવ્યતા મળે, ગતિ મળે, ભક્તિ મળે અને આ માયાના જે માયાનું જે ઝુંડ છે એમાંથી આપણે મુક્ત બની અને પરમાત્માના ચરણે પોગી જાય. એવા એવા રોજ નવા નવા સુવિચારો સાથે અમારો વિડીયો રોજ મૂકતા રહીશું અને આપ બધા ફોલો કરજો, શેર કરજો વાલા ભક્તજનો. ભક્તિ, સત્સંગ, સામાજિક ઉત્થાન, લોક સાહિત્ય આવું બધું અમારા વિડીયોમાં પીરસાતું રહે છે વાલા ભક્તજનો. ભાઈઓ બહેનો, આ વિડીયો ખૂબ શેર કરજો, ખૂબ શેર કરજો.